mahakumbh 2025માં આસ્થાનો જ્વાર ચમક્યો છે. ત્રિવેણી સંગમ ખાતે આ ભગવાનની ભક્તિનો મહાસમુદ્ર રજૂ થયો છે, જ્યારે આજ સુધી 14.76 કરોડ ભક્તોએ આસ્થાની ડૂબકી લગાવી છે. મૌની અમાવસ્યાના પવિત્ર સ્નાન માટે તૈયારીઓ પૂરી થઈ ગઈ છે. આવતીકાલે આશરે 10 કરોડથી વધુ શ્રદ્ધાળુઓની અપેક્ષા છે, જે પવિત્ર ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવી અને પોતાના જીવનને પાવન બનાવશે. mahakumbh 2025માં આસ્થાનો રંગ જામ્યો. અત્યાર સુધી 14.76 કરોડ ભક્તોએ આસ્થાની ડૂબકી લગાવી. મૌની અમાવસ્યાના પવિત્ર સ્નાન માટે તૈયારીઓ પૂર્ણ કરાઈ. ગઈકાલે કેન્દ્રીય ગૃહપ્રધાન શ્રી amitshah પર તેમના પરિવાર સાથે ત્રિવેણી સંગમ ખાતે પહોંચ્યા હતા અને પવિત્ર સ્નાન કરી અને આ મહા આયોજનનો ભાગ બન્યા હતા. મૌની અમાવસ્યાની ભીડ સંભાળવા રેલવે અને પોલીસ દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. prayagraj માં હોમ પોલીસ, જીઆરપી અને રેલવે અધિકારીઓએ ભીડ મેનેજમેન્ટ માટે જોવાની છે. આશ્ચર્યની વાત તો એ છે કે railwaystation સુધી તમામ વ્યવસ્થાઓ ચુસ્ત છે. મુખ્યમંત્રી yogiadityanath એ ટ્વિટર પર લખ્યું કે mahakumbhના આ ભવ્ય મેળાવડામાં ભારતની સંસ્કૃતિ અને એકતાનું ભવ્ય દર્શન થાય છે. આ દેશની આસ્થા અને સંસ્કૃતિની સંકુલતાને દર્શાવે છે. ભક્તો ઘાટ પર આરતી કરી રહ્યા છે, ધ્વજ લહેરાતા છે અને હર હર ગંગાના નારા લગાવી રહ્યા છે. mahakumbh 2025 માત્ર આસ્થા અને સંસ્કૃતિનો મેળો નથી, પણ ભક્તિ અને એકતાનો મહાસમારંભ છે. મૌની અમાવસ્યાના પવિત્ર સ્નાન માટે ત્રિવેણી સંગમ ભક્તિથી પ્રફુલ્લિત છે, જ્યારે mahakumbhના આ પવિત્ર પ્રસ્થાનમાં જોડાવા માટે દેશભરમાંથી શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. ત્યારે મૌની અમાવસ્યાના દિવસે કેટલા લોકો જે છે એ prayagrajમાં ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાવવા માટે આવશે તે જોવાનું રહેશે.